ktv વિશેષમાં ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે વેરાવળમાં ડિજિટલ છેતરપિંડી અને વોટ્સએપ કોલથી સતત મળતી ધમકીઓથી તણાવગ્રસ્ત પૂજાબેન ચોલેરાએ ત્રીસ ઓગસ્ટે પોતાના ઘરે એકલા હતા ત્યારે સેલ્ફોક્સની ટીકડી ખાઈ, જે સેલ્ફોસ છે એની ટીકડી ખાઈને આપઘાત કરી લીધો હતો અને તેમની સાથે એક પોઈન્ટ પંદર લાખ રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી હતી. ક્યુઆર કોડ દ્વારા ફસાવવામાં આવ્યા હતા અને ધમકીઓમાં ઇન્કમ ટેક્સ અને પોલીસના નામે નુકસાન થશે તેવી બીક બતાવવામાં આવી હતી. સમગ્ર ઘટના બન્યા બાદ સ્થાનિક પોલીસે બંને વોટ્સએપ નંબરના માલિકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અને સ્થળિક લોકો ડિજિટલ છેતરપિંડી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.
સર, વેરાવળમાં ડિજિટલ અરેસ્ટ અને સાયબર ફ્રોડે એક પરિણીતાનો જીવ લીધો છે, શું આખો મામલો?
વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ અશોકભાઈ પ્રવીણચંદ્ર ચોલેરા નામની વ્યક્તિએ એક ફરિયાદ દાખલ કરાવી છે. જે ફરિયાદ બીએનએસની કલમ તેમજ IT act મુજબ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદની વિગત એવી છે કે આ જે ફરિયાદી છે તેમના પત્ની પૂજાબેન છે. પૂજાબેનને તેઓના વોટ્સઅપ મોબાઈલ પર આરોપીઓના સતત કોલ આવતા હતા કે તેઓએ પાર્સલ મોકલ્યું છે અને એ જે પાર્સલ અનુસંધાને તેમને ઇન્કમ ટેક્સ અને પોલીસના નામનો ડર બતાવી એમને ગમે તે રીતે તેઓ હેરાન પરેશાન કરતા હતા અને એમની પાસે પૈસાની માંગણી કરતા હતા. એ બાબતથી એમણે ત્રાસ સહન ન થતા પોતે અચાનક જ એમણે ઝેરી ટીકડા ખાઈ અને પોતાના જીવનનો અંત આણ્યો છે. જે બાબતે પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને હાલ આ ફરિયાદ બાબતે આરોપીઓની તપાસ હાલ ચાલુ.
સર, વેરાવળમાં ડિજિટલ અરેસ્ટ અને સાયબર ફ્રોડે એક પરિણીતાનો જીવ લીધો છે, શું આખો મામલો?
વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ અશોકભાઈ પ્રવીણચંદ્ર ચોલેરા નામની વ્યક્તિએ એક ફરિયાદ દાખલ કરાવી છે. જે ફરિયાદ બીએનએસની કલમ તેમજ IT act મુજબ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદની વિગત એવી છે કે આ જે ફરિયાદી છે તેમના પત્ની પૂજાબેન છે. પૂજાબેનને તેઓના વોટ્સઅપ મોબાઈલ પર આરોપીઓના સતત કોલ આવતા હતા કે તેઓએ પાર્સલ મોકલ્યું છે અને એ જે પાર્સલ અનુસંધાને તેમને ઇન્કમ ટેક્સ અને પોલીસના નામનો ડર બતાવી એમને ગમે તે રીતે તેઓ હેરાન પરેશાન કરતા હતા અને એમની પાસે પૈસાની માંગણી કરતા હતા. એ બાબતથી એમણે ત્રાસ સહન ન થતા પોતે અચાનક જ એમણે ઝેરી ટીકડા ખાઈ અને પોતાના જીવનનો અંત આણ્યો છે. જે બાબતે પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને હાલ આ ફરિયાદ બાબતે આરોપીઓની તપાસ હાલ ચાલુ.
સર, વેરાવળમાં ડિજિટલ અરેસ્ટ અને સાયબર ફ્રોડે એક પરિણીતાનો જીવ લીધો છે, શું આખો મામલો?
વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ અશોકભાઈ પ્રવીણચંદ્ર ચોલેરા નામની વ્યક્તિએ એક ફરિયાદ દાખલ કરાવી છે. જે ફરિયાદ બીએનએસની કલમ તેમજ IT act મુજબ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદની વિગત એવી છે કે આ જે ફરિયાદી છે તેમના પત્ની પૂજાબેન છે. પૂજાબેનને તેઓના વોટ્સઅપ મોબાઈલ પર આરોપીઓના સતત કોલ આવતા હતા કે તેઓએ પાર્સલ મોકલ્યું છે અને એ જે પાર્સલ અનુસંધાને તેમને ઇન્કમ ટેક્સ અને પોલીસના નામનો ડર બતાવી એમને ગમે તે રીતે તેઓ હેરાન પરેશાન કરતા હતા અને એમની પાસે પૈસાની માંગણી કરતા હતા. એ બાબતથી એમણે ત્રાસ સહન ન થતા પોતે અચાનક જ એમણે ઝેરી ટીકડા ખાઈ અને પોતાના જીવનનો.